vadodara શહેરના સંગમ ચાર રસ્તા પાસે જ મુખ્ય માર્ગ ઉપર ભૂવો પડતા સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો. vadodara શહેરના સંગમ ચાર રસ્તાથી એરપોર્ટ જતા મુખ્ય રોડ પર આવેલ ગાંધી પાર્ક પાસે ઊંડો અને ભોયરા જેવો મસમોટો ભૂવો પડ્યો છે. આ મુખ્ય રોડ પર ટૂંક સમય પહેલા જ લાખો રૂપિયાના ખર્ચે ડ્રેનેજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી હતી, ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા ડ્રેનેજ લાઇન નાખ્યા બાદ વ્યવસ્થિત પુરાણ નહીં કરાતા આ રોડ પર અનેક જગ્યાએ ખાડા ટેકરા જોવા મળી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ મુખ્ય રોડ પર જ શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષા વકીલની ઓફિસ આવેલી છે અને તેમની ઓફિસની બહાર જ ભૂવો પડ્યો છે, ત્યારે પાલિકાના અધિકારીઓના સુપરવિઝનના અભાવે કોન્ટ્રાક્ટરો દ્વારા કામમાં ગેરરીતિ આચરવામાં આવી હોવાના આક્ષેપો સાથે સામાજિક કાર્યકર અતુલ ગામેચીએ તંત્ર સામે રોષ વ્યક્ત કર્યો હતો અને રોડ ઉપર જ બેસી જઈ અનોખી રીતે વિરોધ નોંધાવ્યો હતો.
vadodara શહેરનો સંગમ ચાર રસ્તાથી એરપોર્ટ જતો મુખ્ય રોડ છે. આ રોડ પર કરોડો રૂપિયાના ખર્ચે ડ્રેનેજ લાઇનની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ આ કોન્ટ્રાક્ટર દ્વારા વ્યવસ્થિત પુરાણ કરવામાં નહીં આવતા રોડ આખો ઉબડખાબડ થઈ ગયો છે. અને આજે આ જ કોન્ટ્રાક્ટર જે કામગીરી કરી હતી ત્યાં મસ્ત મોટો ભૂવો પડ્યો છે. ભૂવો એક સુરંગ જેવો ભૂવો છે. vadodara શહેરમાં હમણાં વુડા સર્કલ પાસે પણ એક મસ્ત મોટો ભૂવો પડ્યો હતો અને હજુ એનું કામકાજ કરવામાં નહીં આવ્યું. બીજી બાજુ vadodara શહેર સંસ્કારી નગરી એક ભૂવા નગરી બની ગઈ છે. આ ભૂવો જ્યાં પડ્યો છે બાજુમાં જ અમારા ધારાસભ્ય માન્ય મનીષાબેન વકીલ રહે છે, એમની ઓફિસની બરાબર મુખ્ય રોડ પર આ ભૂવો પડ્યો છે. મનીષાબેન વકીલનું એક બોર્ડ છે, ત્યાં પણ વચ્ચે ભૂવો પડ્યો હતો, એને પણ પુરાણ કરી દીધું છે. એટલે ક્યાંક ને ક્યાંક vadodara શહેરમાં જે કોન્ટ્રાક્ટરો છે, જે અધિકારીઓ છે, સુપરવિઝન કરવામાં આવતું નથી, તેના કારણે આવા ભૂવા ભૂવા પડ્યા કરે છે. સાથે આ ભૂવો પડ્યો છે તો જે ડ્રેનેજ લાઇનની કામગીરી કરી છે આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, સાથે આવા કોન્ટ્રાક્ટરને નવા કામ ના આપવા જોઈએ અને જે પણ નગરસેવકો એમની પર એક્શન લેવે એવી અમારી માંગ છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.